નમસ્કાર મિત્રો, દિલથી સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ A1 Bhakti Story પર. મિત્રો, કલ્પના કરો, વર્ષનો સૌથી શુભ સમય શરૂ થવાનો છે. ઘરમાં ચારે તરફ પ્રકાશ છે, હૃદયમાં ભક્તિનો ઉન્માદ છે અને હવામાં સમૃદ્ધિની ખુશ્બુ ફેલાઈ રહી છે. હા મિત્રો, આવી જ પવિત્ર ક્ષણોમાં શરૂ થાય છે દિવાળીની ઉજવણીનો પ્રથમ પર્વ એટલે ધનતેરસ. આ પર્વ માત્ર એક તહેવાર નથી, પરંતુ આરોગ્ય, ધન, સુખ અને સમૃદ્ધિનો આરંભ છે. હિન્દુ પંચાંગ મુજબ ધનતેરસથી જ દિવાળી મહોત્સવની શરૂઆત થાય છે. આ દિવસે ભગવાન ધન્વંતરીનો જન્મદિવસ ઉજવાય છે. માતા લક્ષ્મી અને કુબેર દેવની પૂજા કરવામાં આવે છે અને યોગ્ય વિધિથી કરવામાં આવેલા ઉપાય આખા વર્ષ ઘરમાં સંપત્તિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે. ચાલો મિત્રો, આજે આપણે જાણીએ ધનતેરસ 2025 ક્યારે છે, પૂજા વિધિ શું છે, જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર મુજબ કરવાના ખાસ ઉપાય કયા છે, ધનતેરસની રાત્રે કરવાના ગુપ્ત પરંતુ શક્તિશાળી totaka કયા છે અને એ 7 મોટી ભૂલો કઈ છે જે આ દિવસે ક્યારે કરવી નહીં જોઈએ. પણ એ પહેલા જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મી. ધનતેરસ 2025 ક્યારે છે? તિથિ અને મુહૂર્ત. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ ધનતેરસ દર વર્ષે કારતક મહિનાની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ આવે છે. વર્ષ 2025માં ધનતેરસનો પર્વ 18 ઓક્ટોબર સોમવારના રોજ ઉજવવામાં આવશે. તિથિ શરૂ 18 ઓક્ટોબર સવારે 10:55. તિથિ સમાપ્તિ 19 ઓક્ટોબર સવારે 09:40. લક્ષ્મી કુબેર પૂજન શુભ સમય સાંજે 6:30થી 8:15. પ્રદોષકાળ પ્લસ સ્થિર વૃષભ લગ્ન. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ સમય સૌથી શુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જે ઘર સ્વચ્છ, પ્રકાશિત અને ભક્તિથી ભરેલું હોય છે ત્યાં સ્વયં પ્રવેશ કરે છે. પૌરાણિક મહત્વની વાત કરીએ તો ધન્વંતરી જયંતિ. ધનતેરસના દિવસે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને બહાર આવ્યા હતા. તેથી આ દિવસને આરોગ્ય, દીર્ઘાયુષ્ય અને ઔષધ શક્તિનો આરંભ માનવામાં આવે છે. લક્ષ્મી અને કુબેર પૂજન. આ રાત્રે લક્ષ્મીજી અને કુબેરદેવની વિશેષ પૂજા થાય છે.
કુબેર દેવને ધનના રક્ષક માનવામાં આવે છે. લક્ષ્મીજી ધન આપશે અને કુબેર દેવ તે ધનની સુરક્ષા કરશે. યમદીપ પૂજન. આ રાત્રે યમરાજની પણ પૂજા થાય છે. ઘરના બહાર દક્ષિણ દિશામાં દીવો બતાવીને અસમય મરણથી રક્ષા માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ પરંપરા સદીઓથી ચાલી આવી છે. ધનતેરસ પૂજા વિધિ, પગલું દર પગલું. 1. ઘરની સફાઈ અને સજાવટ. સવારે સ્નાન કરીને આખા ઘરની ધૂળ, જાળા, અશુદ્ધિઓ દૂર કરો. મુખ્ય દ્વારને ગંગાજળ કે ગૌમૂત્રથી પવિત્ર કરો. દ્વાર પર રંગોળી, સ્વસ્તિક અને ઓમના ચિહ્નો બનાવો. આંબા કે આસોપાલવના પાથી બંધીવાર બાંધો. 2. નવા વાસણો અથવા ધાતુની ખરીદી. ધનતેરસે સોનું, ચાંદી, તાંબુ કે પિત્તળના વાસણો ખરીદવાનું ખૂબ શુભ માનવામાં આવે છે. આજના દિવસે ખરીદેલું ધન વર્ષભર શુભ ફળ આપે છે. 3. પૂજાનું સ્થાન તૈયાર કરો. ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો, ઈશાન કોણ, સૌથી ઉત્તમ છે. અહીં લક્ષ્મીજી, કુબેરદેવ અને ધન્વંતરીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. 4. દીપ પ્રજ્વલન. સૂર્યાસ્ત બાદ ઘરના દરેક ખૂણે ઘી કે તેલના દીવા પ્રગટાવો. મુખ્ય દ્વારની ડાબી બાજુએ દીવો રાખો, તેને યમદીપ કહેવામાં આવે છે. 5. લક્ષ્મી કુબેર પૂજન વિધિ. ગણેશજીની પૂજાથી શરૂઆત કરો. ધૂપ, દીપ, ફૂલ, અક્ષત, ચંદનથી લક્ષ્મીજીની પૂજા કરો. કુબેરજીને ધનના રક્ષક તરીકે પ્રાર્થના કરો. ધન્વંતરીજીને આરોગ્ય માટે સ્મરણ કરો. લક્ષ્મી આરતી, કુબેર સ્તોત્ર અને શ્રી સુક્તમનું પાઠ કરો. 6. નૈવેદ્ય અને પ્રસાદ. મીઠાઈ, ખીચડી અથવા ખાસ પ્રસાદ અર્પણ કરો. પૂજા બાદ ઘરના સૌ સભ્યોને આરતી કરાવી આશીર્વાદ આપો. હવે જ્યોતિષશાસ્ત્ર મુજબ ખાસ ઉપાય. સોના ચાંદીના સિક્કા લક્ષ્મીજી સમક્ષ પૂજવો. આ ધનલાભ માટે અત્યંત શુભ છે. 11. ઘીના દીવા ઉત્તર દિશામાં પ્રગટાવો, તેનાથી કુબેર દેવની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. શ્રી હ્રી કલી મહાલક્ષ્મી નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો. આ ધન આકર્ષણ માટે શક્તિશાળી ઉપાય. તિજોરીમાં લાલ કાપડમાં બાંધેલો એક સિક્કો રાખવો, તેનાથી કુદરતી ધન પ્રવાહ આવે છે. દક્ષિણાવર્ત શંખમાં પાણી ભરી લક્ષ્મીજીને અર્પણ કરો, તેનાથી ધનવૃદ્ધિમાં સહાયક થાય છે. હવે વાસ્તુશાસ્ત્ર મુજબ ધનતેરસના ઉપાય જોઈએ તો 1. ઘરની ઉર્જા શુદ્ધિકરણ. ગંગાજળનો છાંટો કરો. તૂટેલા વાસણો, જૂના કાપડા, બિનજરૂરી વસ્તુઓ દૂર કરો. 2. પ્રકાશનું મહત્વ. લક્ષ્મીજીને પ્રકાશ ગમે છે.
ઘરના દરેક ખૂણામાં પ્રકાશ રાખો. અંધારું ખૂણો નકારાત્મક ઉર્જા ખેંચે છે. 3. મુખ્ય દ્વાર સ્વચ્છ રાખો. ડાબી બાજુએ યમદીપ અને જમણી બાજુએ લક્ષ્મી દીવો કરવો. દ્વાર પાસે કચરો કે જૂતા ન રાખો. 4. તિજોરી ભાગ્યા કેશ બોક્સની દિશા વિશે. તિજોરી દક્ષિણ દિશા સામે રાખો, જેથી દરવાજો ઉત્તર તરફ ખુલે. અંદર લાલ કે પીળા કપડામાં નવા સિક્કા મૂકો. 5. શુભ ચિહ્નો સ્વસ્તિક, ઓમ અને લક્ષ્મી પગચિહ્ન દ્વાર પર બનાવો. આ લક્ષ્મી પ્રવેશ માટે આકર્ષણનું પ્રતીક. હવે આગળ જોઈએ ધનતેરસની રાત્રે કરવાના ગુપ્ત totaka. ચોખાનું ધાન તિજોરીમાં રાખવું. એક મુઠ્ઠી અખંડ ચોખા લાલ કાપડમાં બાંધી તિજોરીમાં રાખવાથી અછત દૂર થાય છે. રાત્રે દક્ષિણ દિશામાં દીવો રાખો અને યમરાજને નમન કરો. આનાથી અસમય મરણના યોગ દૂર થાય છે. ઘરમાં મોપ કરતી વખતે પાણીમાં ચપટી મીઠું નાખો, તેનાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે. 11 સિક્કા લાલ કપડામાં બાંધી રાખવા. પૂજા બાદ આ સિક્કા તિજોરી અથવા કેશ કાઉન્ટરમાં રાખો, તેનાથી ધનવૃદ્ધિનો સંકેત મળે છે. સફેદ પાવડર કે ચોખાના લોટથી પગલાં દોરી લાવો. આ કરવાથી માન્યતા છે કે લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે. હવે મિત્રો, ધનતેરસે ટાળવા જેવી 7 મોટી ભૂલો વિશે વાત કરીએ તો જેમાં ઘરની સફાઈ અધૂરી રાખવી, સાંજે અંધારું રાખવું, દ્વાર પાસે કચરો રાખવો, તૂટેલી વસ્તુઓ ઘરમાં રાખવી, તિજોરી ખાલી રાખવી, ઝઘડો કે ગુસ્સો કરવો, પૂજામાં ઉતાવળ કે બેદરકારી રાખવી. આ ભૂલો માતા લક્ષ્મીને નારાજ કરી શકે છે અને ઘરમાં ધનની કમી આવી શકે છે. તેથી આ ભૂલો ક્યારેય ન કરો. મિત્રો, ધનતેરસ એ માત્ર ખરીદીનો દિવસ નથી, એ આપણા ઘરમાં ધન, આરોગ્ય અને સુખશાંતિનું સ્વાગત કરવાનો પવિત્ર દિવસ છે. જ્યારે આપણે ઘર સ્વચ્છ રાખીએ છીએ, પ્રકાશથી ઉજ્જવળ બનાવીએ છીએ અને ભક્તિભાવથી પૂજા કરીએ છીએ, ત્યારે માતા લક્ષ્મી સ્વયં આવીને આપણને આશીર્વાદ આપે છે. આ વર્ષે 2025ની ધનતેરસે ઉપર જણાવેલ પૂજા વિધિ, જ્યોતિષ ઉપાય અને વાસ્તુ નિયમો અનુસરો અને તમારા જીવનમાં સમૃદ્ધિનો અખૂટ પ્રવાહ શરૂ થતો જુઓ. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ જતા પહેલા કમેન્ટ બોક્સમાં લખો, જય લક્ષ્મી માતા. ધનતેરસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. જય લક્ષ્મી માતા.